બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. આ લો પ્રેશરને કારણે એકમી સપ્ટેમ્બરે ગુજરાતમાં ભારે વરસાદ થશે. ગુજરાતમાં બે સપ્ટેમ્બરથી ચાર સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું એલર્ટ. સમગ્ર ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ વરસ્યો છે, જે લઈને ઠેર ઠેર પાણી ભરાયા હતા, જે હવે ઓસરવા લાગ્યા છે. બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા રહેવાથી કપાસ, તલ, મગફળી અને જુવાર જેવા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ એક અનોખી ઘટના બની શકે છે. વાવાઝોડાની અસર માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ મુંબઈ અને મહારાષ્ટ્રમાં પણ જોવા મળશે. તેમણે વધુમાં ઉમેર્યું છે કે વાવાઝોડાનો વ્યાપ લગભગ પાંચસો કિલોમીટર પ્રતિ કલાક હશે. આ cyclone ને અસના નામ આપવામાં આવશે, જે પાકિસ્તાન દ્વારા સૂચવવામાં આવ્યું છે. ગોસ્વામીએ જણાવ્યું કે આ cyclone અત્યાર સુધીના સૌથી ટૂંકા આયુષ્યવાળા વાવાઝોડા તરીકે નોંધાશે. તેમના અનુમાન મુજબ આ વાવાઝોડું માત્ર છ થી દસ કલાકમાં જ બનીને વિખરાઈ જશે. ગુજરાતના લોકો માટે રાહતની વાત એ છે કે આ cyclone રાજ્યને કોઈપણ રીતે અસર કરશે નહીં. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબી સમુદ્ર તરફ ગતિ કરી રહ્યું છે, જેના નલિયા પાસે દરિયા કિનારામાં એન્ટ્રી કરીને વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. જો આ ડીપ ડિપ્રેશન વાવાઝોડું બને તો તેને આસના નામ આપવામાં આવશે. આ નામ પાકિસ્તાન દ્વારા આપવામાં આવ્યું છે. ગુજરાતમાં વરસાદનું સંકટ ટળ્યું નથી. હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે કે ગુજરાતમાં અસના ચક્રવાતની કોઈની અસર થશે નહીં. આજ પછી આવતીકાલે વરસાદથી થોડી રાહત થશે, પરંતુ તે પછી ચોમાસું ફરી સક્રિય થશે.